પવિત્ર ભૂમિ છે આપણા ગુજરાત બનાસકાંઠા સંસદ રેખાબેન ચૌધરી સાહેબ, આપણા ધારાસભ્ય સાહેબ, મારી એક ખેડૂત તરીકે વિનંતી છે કે મોદી સાહેબ જોડે છે, મોદી સાહેબની કમળનો ખેલ ફોલાવતો રેખાબેનની આપશો તો મોદી સાહેબના હાથ મજબૂત થશે. મોદી સાહેબના હાથ મજબૂત થયા તો આપણા ધારાસભ્યના હાથ મજબૂત થશે. તો જેટલું આપણા જિલ્લાની, આપણા દિયોદર તાલુકાના જેટલા લીડ વધારે મળશે, રેખાબેનની જેટલી લીડ વધારે મળે એટલી વધારે મળશે, એટલે આપણે કેશાદીનું કામ વધારે થશે. આપણે કોમની રીતે આ કેશાદી એક એમનું સોગંદ વિધિ કરી છે કે દિયોદરના તળાવ ભર્યા બદલ સન્માન થયું. અત્યારે આપણે મોટો જરૂર આનો છે. એ તો એક તમે દાખલો આપણો કે હોય, આપણે શિવભાઈ હતા અને ગુલાબભાઈ હતા. હોય આ સુકલમ સૂકી પડી હતી ભયા. અને 2 વર્ષ કેશાદી આવ્યા હોય, આપણે એ શંકરભાઈ આવ્યા, આ ભાદીને ચાલુ છે અને અત્યારે આપણા બોર્ડ ચાલુ છે. એટલે મારી વિનંતી છે કે મહેરબાની કરીને કમળને વોટ આપજો, રેખાબેનને કમળ ફલાવજો. તો રેખાબેનને ત્યાં આપણા મોદી સાહેબ જોડેથી મોદી સાહેબને આલે વોટ આમ કરીને રેખાબેનને આલો. એટલે મારી વિનંતી, સૌ બધાને મારા રામ રામ. કોઈ મારી ખોમી ગયો તો માફી માંગુ.